માળા ફેરવવા માટે. એથી વધારે જો કોક આગા પાછો થતો હોય તો બે નાખવા માટે વાળમાં ભરાવા હાથ નથી આપ્યા ભગવાન. એટલે મારો બાપ જેવી ધ્યોન શકશે એવી મોજડી શકશે, તો ભાવથી તાળી પાડજો અને ધ્યોન ગાજો. કેમ કે પ્રભુના ધ્યોનમાં જો તાળી પાડી હોય તો લંકવા નામની બીમારી થતી નથી. એટલે ભાવથી ધ્યોન બોલજો અને તાળી પાડજો. ગુરુજીના નામ નહીં હો માળા છે જોકમાં, નારાયણ નામ નહીં હો માળા છે જોકમાં. ખોટું બોલાય નહીં, ખોટું કરાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું કરાય નહીં, આવડો ચલાય નહીં હો માળા છે જગમાં. હરિહરાનંદ કહે સત્યને સુકાય નહીં, હરિહરાનંદ કહે સત્યને સુકાય નહીં, ભગતે ભૂલાય નહીં હો માળા છે જગમાં. નારાયણ નારાયણ બોલ બોલી લે પ્રાણિયા, એમાં કલ્યાણ છે, એમાં બેડો પાર છે. એ સીતારામ સીતારામ બોલ બોલી લે પ્રાણિયા.
વાહ મારું બાપ, બધા ભાવથી તાળી પાડી, ભાવથી ધૂન ગાઈ. અમુક અમુકે ભૂદેવ નથી પાડી, હું જોતો તો પણ શું કામ કહેવું પડે. રે હું ઘડી ઘન મારો બાપ આંખે થાઉં. આ દુનિયામાં અષ્ટ સિદ્ધિ અને નવનિધિ નથી. દેવ અને દાનવો વિચાર કરે છે, આ દુનિયામાં અષ્ટ સિદ્ધિ અને નવનિધિ કેવી રીતે આવે? વિચાર કર્યો કે સમુદ્રનું મંથન થાય તો આ દુનિયામાં અષ્ટ સિદ્ધિ અને નવનિધિ આવે. દેવ અને દાનવો ભેરા મળી સમુદ્રનું મંથન કરે છે. એમાંથી હારા હારા ચૌદ રત્નો નીકળ્યા છે. જેમ કે આપ બધા ભજનમાં બેઠા છો એ હારા હારા રત્નો છે, અને હમી આજના ઘરે હુતા છે એથી હારા રત્નો છે. મગનજી, આપણે શું કામ કોઈને કાંઈ કહેવું પડે માર બાપ. એમ ચૌદ રત્નો નીકળ્યા એટલે દેવો અને દાનવો સમુદ્રને મંથવો મૂક્યો નહીં. સમુદ્ર સહી માણસના રૂપમાં આવી હાથ જોડે છે કે હવે મારા જોડે કાંઈ નથી, રહેવા દે. આ દુનિયામાં કાંક આવું હાલે છે, માણા માણાના કેડે પડી જાય એનો કેડો મૂકતો નથી. ગામના ચોટે બેઠા બેઠા વાતું કરતા હોય, ફલાણા દીકરાને હગાઈ નહીં થાય. આ વાતને ચાર મહિના થાય ને કોક આવીને કે તમે કહેતા હતા ફલાણા દીકરાને હગાઈ થઈ, હગાઈ ભલ થઈ પણ હવે એના વિવાહ નહીં થાય. વળી આ વાતને ચાર મહિના થાય અને કોક આવીને કે કે તમે ના પાડતા હતા પણ એના દીકરાના વિવાહ થઈ, વિવાહ ભલ થઈ ગયા પણ ભૂદેવ હવે ચાચું હાલશે નહીં, હવે તો પાછો વર ભણના દીકરા, હવે તો પાછો વર. એમ સમુદ્રને મંથવો મૂક્યો નહીં એટલે એમાંથી કાલકૂટ નામનું હડાહડ વિષ નીકળ્યું. આ વિષ કોણ ગ્રહણ કરે? દેવ અને દાનવો વિચાર કરે છે કે ભોળાનાથ કને જાય, ભોળોનાથ આપણા દુખડા જરૂર ભાગશે. દેવ અને દાનવો ભોળાનાથ કને જાય છે. આશરો એકા તમારો રે શિવજી, આશરો એકાતા મારો ભોળાનાથ, આશરો એકાતા મારો મો હરિ ભજો રામા.
દેવોને દાનવ સાથે મળીને સમુદ્ર મથવાને જાય. દેવો કહે સમુદ્ર મથવાને જાય, મો હરી ભજો રામા. રત્નો ના કરતા સૌ થયા રાજી નહીં, આમાય મારો છે ભાગ. દેવો કહે આમાય મારો છે ભાગ, મો હરી ભજો રામા. આ વિષહડાહડા નીકળ્યું ત્યારે દેવો કહે હવે ઉગારો ભોળાનાથ. દેવો કહે હવે ઉગારો ભોળાનાથ, હરી ભજો રામા. ભોળાનાથને વિનંતી કરી, ભોળાનાથે બે હાથને લાંબા કરી કાલકુટ નામનો વિષ પોતાના કંઠમાં હમાવ્યો. ત્યારથી પોતે નીલકંઠ કહેવાના. બોલ નીલકંઠ મહાદેવ કી. અને હવે કોઈક સરપંચને બોલાવો તો રજૂ કરો મારો બાપ. હવે મોજડી.